હા, આપણે હગું ભાળવા આવું છે બરાબર. એટલે કાલે તો અમે ગયા હતા પણ અમને કોઈ વાત ઘે બેહડી નહીં. કીધું આજ તમને લઈને તો ભળા એટલે ઠીક રહે કે ઘરે જશે કે કેટલું છેટું છે.
નહીં તો ભાડે લે ને આપણે.
અલ્યા આર્યો આમ પૂછો વારું આ હોય પરોણા બેઠા યાદ નથી. એ પરોણો અલ્યા મહેમાન આ પેથારી નું ઘર આગ બીજું આર્યો જ છે.
ઓય મહેમાન, અલ્યા આ રહ્યું આ પેથારીનું ઘર જ છે. ઓય અલ્યા રામ રામ.
અલ્યા હોય રામ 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 રામ, ઠીક છે?
ઓય મહેમાન ઠીક છો?
મહેમાન રામ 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 રામ.
હોય
લે બેહો તો બેહો. અલ્યા હું ગુદડું નાખું.
અલ્યા ગુદડું થાય છે આવાળા.
અલ્યા અલ્યા મહેમાનને ગુદડું નાખવું પડે, તમને નાખા પડે.
ચાલ છે ભલમો.
ના અલ્યા ગુદડું થાય છે.
અલ્યા નાખવું પડે. શું ઠીક છો મહેમાન?
આવો મજા હો.
એવું છે એમ?
હોય
ઓય અલ્યા ઘણી દાડી ભૂલ્યા પડ્યા કાળુથી.
અલ્યા ઘણી દાડી તો કીધું હેડો આજ તો રાત આવે.
હા
હોય એક થોડો સંદેશ મળ્યો તો એટલા માટે આવી ગયા.
હા એવું છે એમ? શેનો સંદેશ મળ્યો તો?
આ સંદેશ તો થોડુંક આપણે વાતચીત કરવી હતી.
હા તો વાત કરો ફ્રી છે ના છે.
હોય તો પાણી બીજું લાવો તો પીએ, પાછા વાત કરે આપણે થોડી બેસી.
અલ્યા ઉભા રહો. એ છોકરા લોટા ભરીને લાવ દે.
એ લાયો.
હે પેથારી, આ છોકરો તમારો નાનો મોટો?
આ અમારે મોટો છોકરો એક છે જ.
આ એક સાઈડ એમ એટલે છોકરો સારો છે.
ઓય તો છોકરો તો સારો જ, પેથાનો છોકરો કીધો એટલે
હોય જા ના બરાબર છોકરો રેડી છે.
આખા ગામમાં નોમ છે પાછું.
એટલું બધું ક્યાં કર્યું છે?
ત્યારે અમારી છોકરો તો સારો છે, તો તમને જે બે તો વાત નાખો હું.
હમ મૂર્તિ તો સારો લાગે છે.
હમ તમે જોવો બરો હાકરી પાછા આપણે વાત કરો પેથારી.
ના પાલ્યો છે, બોલે થોડો સારો લાગે છે.
શું બીજી શાંતિ છે એકદમ?
હા શાંતિ છે એકદમ.
તો અચ્છે મજા કરતા બીજા બધા આવું લાગે છે.
અલ્યા એમ છે ઓમાં અમે કરથારમાં અમે કરથારમાં હું રાખતા જ નથી.
હમ હોય
અમારે તો ખાલી સિમ્પલ રહેવાનું છે. અમારે તો જમી છે, શું કરે ધંધો કરી.
હે રમાજી, જમી તો કોરી પડી છે કે હો વીઘા જમી પડી છે.
હમ
શું કોમ?
જમીન તો આકડા ઊભા છે, લાગતું જ નથી.
છોકરો અમારે ભાળો ભણે છે.
છોકરો ભણે છે એમ?
ઓય હા બારમું ભણે છે હાલ તો.
કેટલો ભણ્યો છે? એટલે બારમું ભણે છે?
ઓય
તો તો એટલે બરાબર છોકરો સારું ભણે છે એમ.
છોકરો હેર તો ભણે છે.
ઓય તો મારો વર્ષો અમે તમારા છોકરા હગું ભાળવા આવ્યા હતા.
એવું છે એમ?
આ મારા ભાઈને થોડીનું હગું કરવું હતું એટલા માટે આવ્યા.
હા એવું છે એમ?
ઓય
ના વાંધો નહીં. તો ઉભા રહો, હું એટલે અમારા પાડોશીને ભૂરાબાને હાદુરા અમારા ભાઈ નહીં.
તો હાદર હાડો તો
અલ્યા પણ પેલા પેલા એ અવાજ ને કાં તો અમારે ઋષિ ઋષિ બળે પરા કે છે અમન ચમ ના હાજર.
ના બરાબર બોલાવો રા.
હેલો
હા,
હે
લે ચઈ ગયા તાર કાકો?
હે રમારી, આ હોય મારું બધું કોઈ પોણી પોણી આવતું નહીં હોય ને
આરા જમ શું કામ હતું?
અલ્યા ઘરે મહેમાન આયા છે, થોડાક આવજો ત્રણે બાપ બેટો.
આજે બધા ધંધો આવા કરે ને આવું ઘર ને આ આપણે હવામાં થોડી ક્યાં નાખશે?
ઓય
લાગે અમારું બેટું એવું.
તમને કોઈ એ બે
મેલો.
મને તો માપ મારું બે હે
હા તો તમે ભણાવતો રાજા, તમારા ભાઈને હગું થાય છે એટલે.
ના, આ તો થોડી આપણે
આગુ.
ઓય
ખાડામાં નાખવાની વાત છે.
હા, હાડા મેલો.
હા
ખાડામાં નાખવાની લાગે છે મને.
એ
એટલે ભાઈ લાગતું નથી.
શું કીધું આવે રે?
હોય અહીંયા આવે રાથી.
હા બરાબર, તો આવા જો હાડો.
તો પણ આમ ચા બીજો પીવો છો કે
ના અમે તો આદુવાળા પીએ.
આદુ વાળો?
હોય
છોકરા આદુ વાળો ચા મેલી લાય.
હા
તમારે તો ચાનો તો ના છે ને,
ના, મારે તો ડાયાબિટીસ નું લાગે છે.
એને ડાયાબિટીસ છે.
એને ડાયાબિટીસ છે તો તમે એકલા જ ચા પીવો છો?
હું તો આદુવાળા જ પીવું.
આદુ વાળો ખાલી એક એકલો
હવે હું એમને તો શું કે મારે શેકો ઘણી આવે.
તો એકલો આદુ પીવો છે એમ?
હા
એના આદુના મોઢા જેવો તો નાક છે ને આદુ પીવો છે. હલો તો પરોણો ચા પીવો પરો.
ના મહેમાન, રવાજે મારે ડાયાબિટીસ આગળ લાલો કરવાનો.
બસ બસ બસ.
એટલે એકલા આદુ વાળો છે છોકરા, મારે ચેવો ભાવો કાઠો છે. બસ બસ બસ.
મસ્ત બનાવે.
આમ મારી બેટી એક નંબર ચા બનાવી હો.
એટલે આ એકલું આદુ છે, મન તો નહીં ભાવે. આ પરોણા ને શીખર કેવું છે, એકલું આદુ વાળું વળી ચા પીવરાતું હોય છે.
મારા બેટો ચા બન્યો ને એક નંબર.
ફોન કર્યો છે કે પરોણા આવે છે, મારા કાકાને કહેતા હું મારું શું કહે છે કાકા.
હા
લે પિતાજી ફોન કર્યો હતો કે પરોણા આયા છે કે આવજો કે
ચમ બટી કોરોના આવે છે?
હોય કોક કોક કે હગું ભાળવા આવે છે.
ચમ શું કામ હતું કોરોના? ઓહ મારે કોણ છે?
કાકા મોતો નથી આવતો.
ચમ બટી
તમે હગાઈ માર કરી ના ઓઇલ લઈને જાઓ અને પૂજા કાઢો.
હગાઈ તો પણ હેડ.
મારે ના આવું.
હાડા હું તો આવ્યો ને.
અલા પણ હેડ તારે મેળ પડાવો છો.
ના ના, અરે મારે નતા આવું કાકા. હા હા, તમે હગું કરતા છો ને કોકનો હગાઈ ભાળવા આવું મારે.
ના ના મેળ પડાવો. આ ઉસુક ઉસુકિયું લાવો રે હેડ હેડ.
લે હેડ હેડ હવે હેડ.
કાકા પાછી કરાવવી પડશે હગાઈ.
અલા સો ટકા કરાવ તારી. આ કાકો બેઠા એટલી કરતા તને હગાઈ પણ નહીં નાખું.
એ કાકા તો ઉલ્યા છે કાઢવા.
એટલે આ આ તો કાળ કાળ મોઢા નથી કાલ વાળા આગ દે.
આ તો કાલ વાળા હતી.
ભૂરાભાઈ
ઓહો આવરા.
અરે આવાલા.
રામ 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 રામ
રામ રામ રામ રામ
રામ રામ રામ
રામ રામ રામ રામ રામ.
રામ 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 રામ.
રામ રામ. પણ મુચ્ચે રામ મારે તો હગાઈ કરવાની છે.
તારે ના કરાય એમ બે.
હે પરુણો, આ અમાર ભાઈ છે મોટા,
ઓય
અલ્યા ઓય આ તો કાલે પણ મળ્યા હતા.
કાલે આપે
કેમ મળ્યા હતા?
આ રસ્તા મેં પૂછ્યું તો રાત આ હગાઈ કરવા પેથા તમારી
કાલે મહેમાન અમારી ઘરે ચા પીને ગયા.
હા
મારા ઓળશા આર્યા કોક મત્તા અમે પૂછ્યું હતું કાલે અમે એ ઘરે જઈને આયા.
એવું છે એમ થઈ ને.
ઓય
અલ્યા તે મને વાત ના કરી
આ તો પોલ ખોલ છે કાલ વાળી આપણી.
ખોલશે મારું પાછું છે કોક.
હે ભૂરા?
હા
અલ્યા તે કાલનું કીધું ના?
અલ્યા કાલે કેવું તો પણ આ છોકરાને કેવા મેલ્યા હતા કે તમે કીધું ચમ ને લ્યા?
કાકા હગું થાતું કોણ કે
હે ભુરાદી વાહ તો થોડી વાત કહું.
હા ચાલો ઓય તારા હગાઈ નો મેલ પાડો છો મો.
હગાઈ ની વાત કરે.
કેમ છો તમે?
હે ભુરાજી, તમે કાલે કહેતા હતા કોક દારૂ નો ના છોકરાનો ના છોકરો તો રેડી છે.
હા, એ તો રેડી રહેશે, પી પી રેડી રે જ છે કાયમ નો.
અલ્યા ના હોય, અમે એ ચા પાણી કર્યું, આ બેઠા છોકરા પાણી લાવ્યો, જબર છોકરો લાગે છે શું ભલા આદમી.
એટલે આ તો મારા મારા છોકરાને ઓઢો રખાવે એમ છે ને. હગવાલો કેવો મળ્યો છે. હા,
એટલે આ ખોટી વાત છે.
ખોટી વાત નથી. હેડો તમે મારા અમે ઈ દારૂડિયો છે, એક નંબરનો દારૂડિયો હોય
એવું છે એમ તો તમારે બધું હગું ના કરાય લ્યા.
તો ના જ કરાય ને.
એટલે તમે કહેતા હતા એ અમે તો અમારા ભાઈ તો કોઈ લઈને આયા હતા, અમને વળી બીજો તમારે દેવા મળ્યો તો તો શું
તમે તમને આ ઘર કણી વાવડ્યું એવું છે એમ? અહીંયા તો કરજો મત ન કે તમારી છોડીને કુવામાં નાખવા આઈડિયા છે હાચી લીન હોય ના કરાય.
એવું છે એમ? અલ્યા તો ન કરાય ને.
હેડો અમારી આવારમ
હેડો તો અલ્યા કોક કરાય, એનો ગોટા ગોટા કરીને નીકળી દો.
અમારે હેડો મોટા છોકરાનું કરો પો એના કરતા પેલાનું પાકું કર્યું પોસે.
કરી પાકું કર્યું
હે પેથાજી,
ઓય બટી થઈ જાય.
હા
અલ્યા પૂરોથી તો કાલે અમે પૂછ્યું તું, એ તો એમ કહેતા હતા કે પેથાજી ના છોકરો તો એક નંબર દારૂડિયો જ છે.
હા, એટલે આવું કોણ કહેતું તું? ભૂર્યું કહેતું તું?
હવે પોતાને અમે વાત કરી પૂછો તો.
એ એટલે ભૂરા તને શરમ આવે?
અલ્યા પણ પણ મારા છોકરો તારા છોકરો તો નાનો છે, મારા છોકરાનું ભલે આ બે મોટા મોટા નથી થઈ ગયા.
મો મોટો ફાળો કેટલો મોટો છો
ભલે મોટો મોટો, આ તો હાવ એક નંબરનું ગોડું છે.
એટલે ગોડું નથી આ,
તો ઉભા રહે, બાપ હોમે કોણ કે કાકા મન પરણાવો? માર છોકરા હજી માર મોઢે નથી બોલ્યો કે મન કાકા પરણાવો.
ઈ તો કે છે કે છે એ તો નાનો છે બાપડા, એને બાળ કુંવારો છે એટલે ના.
બાર છે ને કુંવારો, બાર હું તો ભણે છે.
હે
અને દારૂડિયો તમને વેવાઈ કરે કીધું તું કે
હે ભુરાજી,
હમ
દારૂડિયો છે છોકરો?
આ તો ભૂંડ દેવો છે, ઊનું હગું કોણ કરે?
તો પણ ઓણાનો તો નક્કી કરીને ગયા તા ને,
તમે નથી આયા કરો
અમે તો ઓને નક્કી કરતા હતા,
તો ઓણાનો રેડી છે ને. આ યાર તો રૂપાળો નથી.
પણ એ અમારા ભાઈ પછી આ વાત લે એ બેઠી કેડો પેથાજી ની આપણે તો અમે પછી ડાયરેક્ટ આયા છે હોય તો હોય તો આ છોકરો સારો છે.
એટલે આ તો કાલનું છોકરું છે, હજી કાલે મારે ભેળું રમતું હતું.
એવું છે એમ?
લા લોસા માર્યા લોસા હો.
હા, હું રમાડતો હતો ચીડી.
મને મૂર્તિ એ ના બેઠું, મને આ છોકરો એ ના બેઠું
હા હા, ભાળો આરતુજી છોકરો ના અહીંયા બેઠું.
તમને આ એ નથી બે એમ?
નથી બેઠો મને.
મો બેહું છું
તું તો એક નંબરનો ભંડ જેવો લાગે, તને તો ગતિ બી હતું.
તો થોડી
થોડી છે પણ હેરથી હેરથી ઘરે હાલવી છે.
મોનથી યાર તો
ના, તું તો નથી લાગતું મને.
લાખ રૂપિયા વેવાઈને કે છે પરા
કાકા ખાવાનો પોપો છે લાખ રૂપિયા હજાર લાવશો
એવું છે એમ. ચોથે
ભાગ રાખશે ભાગ આપણે ખેતરમાં ચેક
હમ
તો પણ મો તો નેડું છે.
ચમને અડે તારે પણ નું છે ને
હા હા તારે કઈ ભળવાય છે મારે ક્યાં આયા
તો હાલ તો આ તારે આયા છે ને.
લા લોસા માર્યા લોસા.
કાકા તમે એમ કરો
કાકાને ડૂસી નથી, કાકો દોઢો ફરે છે.
તો કાકા તમે કોઈ એમ કરો હવે યાર રાખો બ્રેડ
યાર તો રાખવો જ પડશે ને બટી. લાખ
હગું છે નું ઓનું કરો મારું.
બે બે નો.
હા તો તો રાખો બ્રો તો શું
તો તો કાકા તમારે એવા ભગવાન નહીં.
એ ભૂરા, અલ્યા શું વાત કરે તું?
હા હા
મારા છોકરાને હગું ભળવા તું ચેમ આવી દોઢી દોઢી વાતો કરે છે? તું ભાઈ છે દુશ્મન છે?
પણ તારો છોકરો તો નાનો છે ને મારે તો બે છે.
તારે બે હોય તો હું શું
એ મહેમાન
હમ
કરું?
ખર્ચા પાણી ના હાલો કરશો પરું.
એ તમારા ભાઈ થાય.
તો બટા તો ઓમ બેન મો મેળ પાડો છો તો આકડો મત થા.
આ છોકરો શું કે છે તરનો મહેમાન અને કોનમાં?
એટલે હે રમાજી, અમારા બેટા ઓલ્યા પેલા બધા
ઈ તો એમ કે છે કે લાખ રૂપિયા એમ કે એમ
અલ્યા લાખ શું, હું ત્રણ લાખ આલું, પણ મારે છોકરાને હગઈ કરવી એટલે કરવી હે.
વાત કરે છે, ઓમાં કોક એને વિવાદ છે ખરા.
તો તું હાલ પા તું પણ ના પા પેલો હેડ તારે.
લાગે ખરી, મને થોડો ધ્યાન લાગે.
ના કાકા, એવું થોડું ચાલે.
એટલે તો ચમ કોઈ કે બોલતો નથી, તારે નથી પડવું? આ તાર કાકાને કે ને કોક આ પેતાને
મારું છે હગું પાળે મૂકું.
તારો તો હવે નક્કી કર્યું પોસે એમ કેમ દે બે પોસે ઓગળી જીમ જ છે.
આ બે બેઠા ઈ ખાઈ ચોરો છે, ખાઈ ચોરો.
હમ
પૈસા છે ના આલવાના છે, કાકા ના આલવાના છે, મહેમાન ને
ઈ મહેમાન ને હાલવા પડશે કે
એમ કર તો લાખ રૂપિયા હું એને આલે અને હું લાખ રૂપિયા વાળા ના આલો, એટલે આ રપે પરા અને આ તૈયાર થોય પરા.
બે ચોથે ચોથે ભાગે ઉપાડ કરીને લાવો.
અલ્યા ભાઈ હું ત્રણ લાખ આલવા તૈયાર છું, પણ મારે છોકરાને પંડાવો ઈ પંડાવો.
તો પેલા મહેમાન તો મારી આયા તા પેલા ઘરે.
પણ મહેમાન તો કેરા કે તે એમ કીધું નો હટાડ્યા પરા કે એ તો પેથાનો છોકરો દારૂડિયો છે, ચેતન દારૂડિયો કહેવાય, ચેન દાડે પીન પડ્યો હતો મારો છોકરો.
તો મહેમાન ની જ પૂછે પરો, મહેમાન તમારે ચે હગાઈ કરવી છે?
હા
અરે હગાઈ તો તમને તો ભાઈ હવે અમાર ભાઈ અહીંયા બેસે ઈ ઈ કે છે એમ કરશે અમે તો હવે.
એટલે તમ
એ યાર તું રિયા પંચિયા વેવાય ગમે છે
મને તો હમણાં બે ઘરમાં એક ઘર ગમતો નથી.
લે કરીને ભિખારી વાળી વાત.
હવે ભાઈ એનું કેવું એમ છે કે છોડીના પૈસા લેવરોય નહીં, એટલે એને ઈ વાત છે.
ને
તો અમારે પણ તમને જે કરે હેરતું લાગે એ પેલા મારા છોકરા ની આયા તમે ભણવા ઠેઠથી આયા પેથા ની ભણવા આવતા હતા.
હોય તમારે ઈ
હા તો પછી મારો છોકરો એ ના બેઠો તમને.
અલ્યા રબર એ બેઠો ભણેલો છે તરત તો અમને આ વાત છે, તમે એ બેઠી ગઈ.
હા તો
તો
અમારે એની વાત એ બેઠી.
ભલે.
મોય વળી ચે હું સો છું, મોય નવ પાસ છું.
હા,
આ કોમ્પ્યુટર કરેલું જ છે બધું.
મુજે અંગૂઠા સાફ
એક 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 ભોંડ જેવો લાગે છે, ઓલો લાગે છે મોકળા.
કાકા આ તો હે હે ને પુડાળા થી હું છોડીને પૂડું હે હશે ના પણ ના આવા આમ તો.
હમ તો હેડ બટી આપણે હેડ.
હેડો
હવે આ તો દાઢીઓ કરવા હેડતા નથી.
એ ભૂરા તમે હેડ્યો પ્રો લ્યા.
હા મન લાગે પૈસા ખાવા અલ્યા બે તો અમારે કોમ છે પછી
અમાર નથી કરવા.
ઓમ બધા છોકરાને હગઈ કરવી છે, પચીસ રૂપિયા લેવાના છે બે ક
આવો. અલ્યા એ તો લેશે રાવ ફોન ઉપર લેશે રા હેડ ન કે.
હેડ, આપણે તો ઊંઘ તો ના
ઓનલાઈન કરશે.
હા
લ્યો હારું હેડો તો જો.
એ તને લાગ્યું ઓલા છોકરાને હગું થાશે એમ કાકા ના
ના થાય, ડાબડી મોટા ને ચર થાતો તો.
ને થાય હે
એ તો અમે મરતો ના છે શું ના થાય અગુ અગુ કરવા આયા.
હા કોઈ નહીં.
હે મહેમાન, હવે તો આપણે શું કરવું છે બોલો?
હા બોલો,
છોકરો પાસ છે કે નહીં?
હવે રોમાજી શું કરશે કહો?
તો ઘરે ફોન કર્યો હોત તો સારું લાગો તેમ.
ઘરે જઈને ફોન કરવો છે એમ?
હમ
તો તો ઘરે પૂછવું પડશે એટલે બધાને.
એવું છે ઘરે પૂછવું પડશે તમારે.
હોય ડોહો બેઠા છે ને ઘંટા,
હમ
એવું છે એમ છે ને ડોહોથી.
હોય ડોહો દીવતા છે તો.
પૂછવું પડશે.
લો તો મને પૂછીને ફોન કર દઉં તો રોટલા બીજા બનાવું.
હા બરાબર, પૂછી તો ના રોટલા તો ખાઈ જાય અમે.
ના બસ
ખાઈને આયા છે.
હોય
આ તો છોકરાનું ફોટો પાડવું હોય પાડીને દો,
હા ફોટો લ્યો રો,
ફોટો બીજું પાડીને દો કરી એ બેહારવો પડશે ને.
ફોટો પાડો
લીધું
લીધું લો. હા
તો અમે ઘરે જઈને પૂછીને તમને ફોન કરો બરાબર ને?
એ હારું તો ફોન કર દો હો.
એ હારું લ્યો બેહો તો. રામ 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 રામ.
એ હારું રામ રામ.
તમે ઓન દેહો.
હા છોકરા, અલ્યા કોક કે તો ડાલમાં કાળો લાગે, ભૂરિયો ઊભો થઈને હેડ્યો પરો છે, નક્કી કોઈ કથળ આવશે.
હા તો કાકા, મહેમાન તો કાલે આવવાના હતા અને ચમ આમ શું બધું?
આ નક્કી આ ભૂરિયો નડ્યો છે. એ ભૂરિયો એમ કહેતો હતો કે છોકરો દારૂડિયો છે, એટલે ભૂરિયાને કરવો છે મારતો. હમણાં મહેમાનોનો ફોન આવે પછી વાત.
પૂરો કાકો કોક ફાટ મારશે લાગે.
હા તો એ ભૂરો કાકો ભૂરો કાકો કોઈ ઓછો નથી.
હવે જ શું ફાટ મારી? મહેમાન તો નક્કી કરીને ગયા છે કે
ઈ આદુના ડટ્ટા જેવું તેના ભૂરિયાનું નાક છે, તુંય કહે છે કે ઓલા છોકરાનો દારૂડિયો છે, તને કહે છે ઈ ભૂરિયા.
પૂરો કાકો એ પીન પડ્યા હોય છે, મન કે છે મેં કોઈ દાડો મોઢે ન ચડાડ્યો.
હા તો બસ ઈ ભૂરા કાકાની યાદ તો તારે વાત હતી.
આપણે ઓલે ના પાડા પર ફોન કરી આપણને એ બેઠું નથી.
લાવ દે તો. હલો, કોણ પેથાથી બોલો?
હલો, ઓએ પેથોરી બોલો, તમે કોણ બોલ્યા?
અલ્યા હું કાળુથી બોલો.
ઓહો, અલ્યા હમણાં લેડ્યા તરે તરે ફોન કર્યો બ્રો.
ઓય અલ્યા ફોન તો આ અમારા ડોહાને પૂછું તું, આ ઘરે બધે ના પાડે છે કે અમને કોઈ વાત એ બેસતી નથી.
હા અલ્યા પણ છોકરાની કોઈ ખોમી બીજી લાગે છે કે શું?
ના છોકરામાં કોઈ ખોમી નથી, પણ આ મને એવી વાત મળી હતી કે એટલે આ બધાની અમે ઘરે વાત કરી એટલે કોઈ એ ના બેઠો હમણાં, બરોબર ને?
હા એ એ હારું હેડો તો વળે આવો તો.
એ હા.
તો
કાકા, ચેનો ફોન હતો?
હા અલ્યા હમણાં મહેમાન આયા તા ઈયનો.
શું કીધું? હગું પાકું?
અલ્યા છે ભોડાનું પાકું, ઓલા ભૂરિયો ફાઈટ મારી જતો રહ્યો.
ચમ મન વેમ જ હતો કાકા, ભૂરો કાકો ફાઈટ મારશે જ.
ઈ ભૂરિયા તો ભોડા મોટા મોટા માથાળા તો મારે ગરીબ મારવો પડશે હવે તો.
હવે એને ભોટ દેવા છોકરાને કોઈ કરતું નથી, એમાં આપણને આડા થઈ હતી.
એ તો આ આડા છે કે ફાઈટ મારી કે આવડી મોટી.
તો હવે હલકે તો કોઈ ખાગું આવે ને એને કેવું જ નથી.
અરે કેવું જ નથી. અને એના છોકરાને હગે આવે તો મારે ફાઈટ મારવી છે.
આપણે હગા હારું કરીને આપણે ચેડલા ભાગનો દરવાજો ખોલો. હવે ભૂરા કાકા વાળા સીરી આવવા જ નથી જેવા મહેમાનને.
મહેમાન એમના અવાજ નથી જેવા એના ભૂરિયાન તો છે ને એનો આદુ દીવું તો એનું નાખ ને એને ભૂરિયાન છૂટા પડતી છે. આખા છોકરાની હગઈ કરી. હવે તું ઓઢો રે.
કાકા હવે હેડા મત તો કોમે તર બીજું શું કરે હવે?
હા તો તું ના કોમીન મોય તું ક્ષેત્રમાં.
મારે કોલેજમાં કોમ છે, ફોર્મ ભરવાનું બાર પાસ પૂરું થાય ને એટલે.
હા હારું હેડ તો મો તું ક્ષેત્રે.